તો ઉત્સવ પ્રિય નગરી બોડેલીના આંગણે વૈષ્ણવ સંપ્રદાય દ્વારા યમુના મહારાણી માનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે સવારથી જ ભક્તિમય વાતાવરણ બન્યું હતું. ત્યારે પ્રત્યેક વૈષ્ણવોએ સ્વગૃહે પોતાના માથે બિરાજતા ઠાકોરજીની સેવામાં પણ વિશેષ સ્નેહ સામગ્રી અને હૃદયનો ભાવ અર્પણ કરી પ્રભુની સેવા કરી હતી. ત્યારે સવારે હોળી ચકલા સ્થિત ઉષાબેન કનૈયાલાલ શાહને ત્યાંથી યમુના મંડળના મનોરથ સ્વરૂપે શ્રી યમુનાજીનું નૂતન સ્વરૂપ મંદિરમાં પધરાવવા માટે ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા નગરમાં ફરી મંદિરે પહોંચી હતી, જ્યાં ખૂબ જ ઉત્સાહપૂર્વક નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાંજે ગોપી મંડળના મનોરથ સ્વરૂપે શ્રી દ્વારકાધીશ મંદિરમાં ધોળપાટ અને રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.